છે છે જે આ ગઈકાલવાળો જે વિડીયો છે એ છેલ્લી દસ મિનિટનો છે, જે અમે આ વસ્તુ અમે છેલ્લા પંદર વર્ષથી કરીએ છીએ. અને એ દસ અને અને કોઈ દસ મિનિટ માટે થઈને આ આ ચોવીસ કલાક આ ગીત ટીવી ઉપર, રેડિયો ઉપર સ્ટ્રીમ થાય છે, બરાબર? રેડિયો ઉપર સ્ટ્રીમ થાય છે, યુટ્યુબ ઉપર સ્ટ્રીમ થાય છે, ટીવી ઉપર સ્ટ્રીમ થાય છે. તો આ બધા સોરી થોડી બધાને ગેરમાર્ગે દોરે છે. હું પોતે બ્રાહ્મણ છું અને અમે પોતે હિન્દુ છીએ અને અમે અને બ્રાહ્મણ કરતા સનાતનમાં વધારે કોઈની માન્યતા ન હોય એક બ્રાહ્મણ કરતા.
આપણા ગુજરાત
દર વખતે નીલ સિટી કેમ વિવાદમાં આવે છે દર વખતે?
ભાઈ, જેને પ્રેમ જાજો હોય એની વાત જાજી થાય. એક
ભાઈ, શું કહેશો, તમારી ક્લબનો એક વિડીયો જે છે તે વાયરલ થયો છે, તેમાં જમાલપુરનું એક જે દારૂનો સોંગને પ્રમોટ કરવામાં આવતું હોય, લોકો તેમાં ઠુમકા લગાવી રહ્યા છે. ખરેખર જો અર્વાચીન રાસોત્સવ જો છે તે માતાજીની આરાધના માટે થતા હોય છે અને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલી વાત તો અમે આ નવરાત્રિ આ સત્તરમું વર્ષ છે, જે અમે સત્તર વર્ષથી આને આયોજન આનું કરીએ છીએ. સત્તર વર્ષથી માણસોને ગરબા રમાડીએ છીએ. આ જે વિડીયો આવ્યો છે એ છેલ્લી દસ મિનિટનો છે, એની પહેલાંના ચાર કલાક છે એ ગુજરાતમાં બહુ ઓછી એવી નવરાત્રિ હશે જે આ સ્કેલ ઉપર કે આ લેવલ ઉપર પહોંચ્યા પછી એ પ્રાચીન ગરબાને આ જે રીતના અમે પ્રમોટ કરીએ છીએ એ રીતના બહુ ઓછી નવરાત્રિ હશે ગુજરાતમાં જે કરતી હશે. અમે આઠ વાગ્યાથી નવરાત્રિ ચાલુ કરીએ અને આપણે પોણા બાર સુધી કે બાર અગિયાર પચાસ સુધી અમે ગરબા કરાવીએ છીએ. અને બહુ ઓછી નવરાત્રિ હશે જે આ ત્રણ ચાર કલાકના સમયમાં એક પણ ગરબો બોલિવૂડ ગીતનો ગરબા ફોર્મેટમાં કે સ્ટાઇલમાં અમે ત્યાં ગાતા હોય કે ગવડાવતા હોય સિંગર્સ પાસે. તો એ એ નીલ સિટી ક્લબની એક ખાસિયત છે કે અમે બહુ જ પ્રાચીન રીતના ગરબા રમાડીએ છીએ અને બહુ જ ઓલી રીતના કરીએ છીએ. જે છે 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 જે આ ગઈકાલવાળો જે વિડીયો છે એ છેલ્લી દસ મિનિટનો છે, જે અમે આ વસ્તુ અમે છેલ્લા પંદર વર્ષથી કરીએ છીએ. આ વર્ષે એને એક મુદ્દો બનાવવામાં આવ્યો, પણ આ પંદર વર્ષથી અમે કરીએ છીએ. અને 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 બાકીની આગલી ચાર કલાક કે સાડા ત્રણ કલાક અમે આ ગરબાને પ્રોપર પ્રોપર પ્રાચીન તરીકે જે. અને હજી એક વચ્ચે એક ઓર વાત કહું કે કાલનો દિવસ હતો જ્યારે આ જે આ તેનો જે વાયરલ થયું કે બનાવ બન્યો, અમે આગલા ત્રણ કલાક ગુજરાતમાં બહુ ઓછા ગરબા હશે કે ચાલુ નવરાત્રિએ હવન મંદિરના સ્થાપના હવન કરીને ચાલુ નવરાત્રિ હવન થતો હતો. ગઈકાલે ત્યાં માતાજીના મંદિરમાં ચાલુ નવરાત્રિ અને હવન થતો.
એટલે એવું કહી શકીએ કે ચાર કલાક તમે માતાજીના.
ગરબા ગાવ એટલે દસ મિનિટ છૂટ મળી જાય દારૂની ને શકીરાની.
ના, છૂટ છૂટ નથી. પહેલી વાત તો આ અમે છેલ્લા પંદર વર્ષથી, એવું નથી કે અમે આજે કર્યું અને આ થયું, અમે આ પંદર વર્ષથી કરીએ છીએ. અને આ પંદર વર્ષથી આ ડીજેના ફોર્મ અમારી પછી એવા ઘણા બધા ગરબાઓ છે જેના આ કોન્સેપ્ટ અમારો જોઈને ઘણા બધા કરે છે. અને આ એક જ એવી નવરાત્રિ આખા ગુજરાતમાં નથી કે આખા ઇન્ડિયામાં કે જે આ ફોર્મેટથી નવરાત્રિ કરતી હોય. લોકોને આપણે મારા આ જે પણ અમે જે આ આ જે બોલિવૂડ ગીત જે વગાડ્યા એ અમે નવરાત્રિના માતાજીના ગરબા પૂરા કર્યા પછી, બધુંય પૂરું થયા પછી આપણે એ દસ મિનિટ લોકો માટે આ કર્યું. અને આપ આપણે છેલ્લા પંદર વર્ષથી કરીએ છીએ અને લોકો માટે કરીએ છીએ અને અને ખાલી નવરાત્રિ પછી કરીએ છીએ.
એમ નહીં, તમને લાગે આ યોગ્ય કહેવાય?
ગુજરાતમાં દારૂબંધી છે, તમે પણ જાણો છો. બીજી બીજું શકીરા વિડીયો પ્લે થતા હોય, તમારી દ્રષ્ટિએ શું લાગે, તમને યોગ્ય લાગ્યું?
શકીરા ડાન્સ કરતી હોય અને ઓલું એક ઓલું એનિમલ પિક્ચર ને આ બધા
શકી
ગરબા ગ્રાઉન્ડમાં
બાળકો
શકી
યોગ્ય છે એમ? ગરબા આપણે ગરબા ગ્રાઉન્ડમાં આ બધું કેટલું યોગ્ય છે?
તમારી દ્રષ્ટિએ
આ આ ગરબા યોગ્ય, આ ગરબા પછી કરીએ છીએ આપણે.
ગ્રાઉન્ડ તો ગરબાનું છે ને.
એમ નહીં તો એવું કહી શકાય કે આપણે એનું નામ ડિસ્કો દાંડિયા રાખી શકીએ, કારણ કે આમાં ડાન્સ થાય જ છે. તમે એવું કહો છો કે છેલ્લા પંદર વર્ષથી તમે આયોજન કરો છો, તમારે ત્યાંથી સાડા દસ વાગે ફેસબુક લાઈવ, ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થતું હોય ને ત્યારે સાડા દસ વાગે બોલિવૂડના જ સોંગ વાગતા હોય.
હા, એવું જ પ્લે કરાવે.
ના ના, અમે પેલી વાત તો ભાઈ કે અમે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક લાઈવ કરતા
નહીં, જે ત્યાં આવતા હોય છે ને
બીજો બીજો એક
ના
ખેલૈયાઓ.
પ્રશ્ન
ના ના એવું એક ગરબો જો નીલ સિટીમાં જો એક એક ગરબો અને આ એક બોલિવૂડ સ્ટાઇલમાં ગરબા પણ ગાતા હોય ને પેલા ત્રણ સાડા ત્રણ કલાક, એવું આટલા વર્ષોમાં બન્યું નથી.
એમ નહીં સમર્થભાઈ, દર વખતે નીલ સિટી કેમ વિવાદમાં આવે છે દર વખતે?
સમર્થભાઈ,
ભાઈ, જેને પ્રેમ જાજો હોય એની વાત જાજી થાય. એકલા
સમર્થભાઈ બીજો એક મુદ્દો એવો છે કે આપણે ત્યાં આમ તો એના માટે કોઈ પાબંદી નથી, પણ આ એક જનરલ સવાલ છે કે દરેક ધર્મના લોકોને આપણે ત્યાં છૂટ છે કે માત્ર હિન્દુઓ માટે જ ગરબા હોય છે?
જોવાનું હે જોવાનું હે
આ એક સવાલ છે.
જનરલી આમાં તો કેવું હોય છે કે આપણે બધું અપ્રુવલ બેઝિસ ઉપર સિસ્ટમ હોય છે, એટલે આપણે
આમાં કોઈ આપણે જોવામાં આવે છે કે આ હિન્દુ ધર્મનો છે કે નહીં, કે એવું કોઈ જોવામાં આવે છે કે
ગમે તે આવી શકે.
ના ના આપણે આપણે ના ના એવું નથી.
ગમે તે ધર્મનો આવી શકે,
આપણે હિન્દુ ધર્મના હોય કે ઓલા હોય, આમાં અમે જનરલી સિસ્ટમ અમે કેવી રીતના હોય છે કે આને આપણે ઓલા એને આપણે ક્રેડિટ ઉપર હોય કે જે વર્ષોથી આપણે આવતા હોય આપણે પહેલા પ્રેફરન્સ આપી, કારણ કે આપણે લાખો એપ્લિકેશન્સ આવતી હોય એમાંથી આપણે વીસ હજાર માણસોને આપણે સિલેક્ટ કરીએ.
પછી કોઈ પણ ધર્મના હોય, પણ આપણે જે પ્રેફરન્સ હોય એ પ્રમાણે.
ના, એમ નહીં, અમારે ત્યાં પહેલેથી આવતા હોય ને એની ઉપર હોય,
એટલે પહેલાથી કોઈ બીજા ધર્મના
એવા જનરલી કોઈ હોતા જ નથી.
એટલે સમર્થભાઈ, છેલ્લી દરરોજ છેલ્લી
આ આ સવાલ એટલા માટે પૂછું કેમ કે ઘણા બધા એવા એવા ગ્રુપોની અંદર, એવા સ્ટેટસની અંદર જોવા મળ્યું છે કે જે અન્ય ધર્મના લોકો છે એને ત્યાંથી લાઈવ કર્યું હોય અથવા તો સ્ટેટસ મૂકતા હોય, એના થકી
એને આ વિડીયો
સ્ટેટસ સ્ટેટસ તો શેર થાય ને ભાઈ, કોકના કોકમાં વિડીયો
વાયરલ થયા છે.
સમર્થભાઈ, આ છેલ્લી દસ મિનિટ દરરોજ આ રીતના વાગે છે બોલિવૂડના સોંગ ઉપર.
લીધા હોય. હા,
તમને લાગે કે આ યોગ્ય કહેવાય કે જે દારૂ બંધીના આવા જે ગીત છે તે વગાડવા જોઈએ?
આ યોગ્ય લાગે છે તમને ખરેખર?
દારૂબંધીનું એ સોંગ હતું જ નહીં, અને એ એક વગાડ્યું, એની ઉપર અમે કમિટી ચર્ચા કરીએ.
અને અને બીજું સમર્થભાઈ, કે જે આપણા સંતો છે તેનું એવું કહેવું છે કે આ જે પ્રવૃત્તિ થાય છે તે ધર્મ વિરોધી કહેવાય. આ પ્રવૃત્તિ જે યુવાનો છે તેને ગેરમાર્ગે દોરવામાં આવે છે. જે ગરબાનું મહત્વ છે ક્યાંક આવા ગીતો વગાડીને યુવાનોને ગેરમાર્ગે દોરી ધર્મ વિરોધી પ્રવૃત્તિ છે.
એમાં એક તો પેલી વસ્તુ એ છે કે નીલ સિટીના સત્તર વર્ષ થયા, દર વર્ષે અમારે અહીંયા માણસો વધે છે અને અમે દર વર્ષે ગ્રાઉન્ડ મોટું કરીએ છીએ, બરાબર. એટલે લોકોની એક ચાહના છે, આ નીલ સિટી પ્રત્યે પ્રેમ છે, બરાબર. અને એ દસ અને અને કોઈ દસ મિનિટ માટે થઈને આ આ ચોવીસ કલાક આ ગીત ટીવી ઉપર, રેડિયો ઉપર સ્ટ્રીમ થાય છે, બરાબર. રેડિયો ઉપર સ્ટ્રીમ થાય છે, યુટ્યુબ ઉપર સ્ટ્રીમ થાય છે, ટીવી ઉપર સ્ટ્રીમ થાય છે. તો આ બધા સોરી થોડી બધાને ગેરમાર્ગે દોરે છે.
આવનારી પેઢી માટે આ ક્યાંક ખરાબ મેસેજ જઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારે આ તમે જમાલપુર ઉપર એક દારૂનો ગ્લાસ લઈને બોબી દેઓલ તેમાં નાચી રહ્યો છે એ પણ દેખાઈ રહ્યું છે.
એમ નહીં, એમ નહીં, પણ એ એ એ યુટ્યુબમાં,
આવનાર પેઢી માટે ક્યાંક ને ક્યાંક,
એક નૈતિક જવાબદારીની વાત છે.
થિયેટરમાં
આમાં કોઈ ના
પરંતુ એ એ
નૈતિક
પાડી શકતું
ગરબા એ ગરબાની અંદર થઈ
ગરબા ના
તમે કીધું એમ તમે કીધું એમ
રહ્યું છે એટલા માટે.
ગરબા આપણે માતાજીની આરાધના પૂરી કરી, પ્રાચીન પૂરી તરહ પ્રાચીન રીતના પૂરી કરીને પછી.
તમે તમે કીધું એમ બોલિવૂડના બોલિવૂડના
અને બીજું કે આટલા ગુજરાત કે આખા ભારત દેશમાં આટલી નવરાત્રી થાય છે, બરાબર. મેજોરિટી ગરબામાં આજે પણ બોલીવુડ ગીત ગરબા સ્ટાઇલમાં ગાય છે.
નહીં નહીં, સવાલ એ છે જ નહીં.
બોલીવુડ નો વાંધો નથી,
બોલીવુડનો વાંધો નથી,
સવાલ જો બે બે વસ્તુ બે
બોલીવુડના કિશોર કુમારના તમે વગાડો, વાંધો નથી.
ના ના, ખરેખર તો માતાજીની
બીજું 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 સમરભાઈ સમરભાઈ બે વસ્તુ છે. જો બોલિવૂડ બોલિવૂડ હોય કે હોલીવુડ હોય કે કે કોઈ પણ કલ્ચર
બોલીવુડ નો વાત જ નથી. ટોલીવુડ
હા
હોય, અને કોઈના પણ ગીત સાંભળવા વગાડવા એ કોઈ ગુનો નથી, કોઈ પણ દેશની અંદર કોઈ પણ જગ્યાએ.
હા હા હા
સવાલ એ છે જ નહીં. સવાલ એ છે કે અત્યારે માતાજીનો તહેવાર આવી રહ્યો છે, લોકો માતાજીની આરાધના માટે આવા સમયે તમને નૈતિકતાની વાત છે, બાકી તો તમે
ગૌરવ.
હા, ના ના, ઈ ઈ ઈ ઈ ઈ ના ઈ ઈ બરાબર છે એ તમારી વાત.
નોંધારી શકો છો, તમારો પોતાનો કાર્યક્રમ એક નૈતિકતાની વાત છે.
અને એમાં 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 અમારી કમિટી આજે બેઠક બોલાવી છે અને એની ઉપર અમે વર્ક કરીશું.
બાકી તમારો તમે
શકીરાના ગીતો, શકીરાના ગીતો હતા.
ઈ ઈ ઈ હતું, ઈ એકચ્યુઅલી વર્લ્ડ કપનું એન્થમ હતો. કોઈ પણ દેશ કોઈ પણ પોતાનું જ્યારે વર્લ્ડ કપ હોસ્ટ કરે ને ત્યારે એક એની એન્થમ બનાવે. એ એનું વર્લ્ડ કપનું એક એન્થમ હતું. આફ્રિકાના જ્યારે ફૂટબોલ વર્લ્ડ કપ થયું ત્યારે એ વર્લ્ડ કપનું એક એન્થમ હતું.
પણ એમાં ડિસ્પ્લેમાં શકીરા શોર્ટ કપડામાં બતાવી.
પણ એ શકીરાએ જ ગાયેલું સોંગ છે એટલે એક એન્થમ હતું એ, એટલે એની માટેનું એન્થમ હતું.
દાંડિયા હોય ને, ફકીરાના દાંડિયા.
આજે તમારું આયોજન છે તેમાં ઇન્દ્રનીલભાઈ પણ ભાગીદાર છે.
નહીં, આમાં ઓર્ગેનાઇઝર હું છું,
અચ્છા, ઇન્દ્રનીલભાઈ તમારે શું થાય?
એ મારા અંકલ છે.
ખાસ તો એ પૂછવાનું કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ એક નિવેદન કર્યું છે કે આ પ્રકારના આયોજનો બંધ થવા જોઈએ. તો ભૂતકાળમાં વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમના ભત્રીજા છે મેહુલ રૂપાણી અને નેહલ શુક્લા, એઓ લાઈવ કોન્સર્ટ કરતા હતા અને તેમાં પણ ઠુમકા લગાવવામાં આવતા હતા. તો આ બાબતે આપ કંઈ કહેવા માંગશો?
આપણે અમે તો અમે અમે હંમેશા હું એવું માનું કે આપણે આપણી વાત કરવી જોઈએ અને આપણી લીટી ઊંચી કરવી જોઈએ. તો અમે હંમેશા નીલ સિટી ક્લબની એક સિસ્ટમ છે કે નીલ સિટી ક્લબમાં અમે કોઈની કાંઈ વાત ન કરી, અમે અમારી વાત કરી. તમે અમે વાત કરો એનો તમને બધાય જવાબ આપીશ.
નહીં, આ આ સોંગ ઉપર
પૂર્વ મુખ્યમંત્રી એક આક્ષેપ
ઘણા ઘણા
વિજયભાઈ રૂપાણીએ નિવેદન પણ આપ્યું છે કે ખરેખર કાર્યવાહી પણ થવી જોઈએ.
જો એમાં એવું છે કે એક જે જે સત્તા નક્કી કરે કે જે સરકારનો નિર્ણય હોય એ જ્યારે પણ સત્તાવાળી જાહેરાત થશે અને એને અમલ કરવાનો આવે તો અમે નીલ સિટી ક્લબમાં અમે સૌથી વધારે અમે લોકો જ એમાં સત્તાનો કે કોઈ પણ કાયદાનું પાલન કરવામાં અમે સૌથી પહેલાં હોય છે. તમે પ્રોટોકોલ્સ, પરમિશનના પ્રોટોકોલ્સ જુઓ તો અત્યારના સૌથી સ્ટ્રોંગ ફાઇલ અમારી હશે. અમે ઇન્સ્યોરન્સ દાંડિયા રાસના અમે પંદર વર્ષથી, જ્યારે કોઈને ખબર નહોતી કે ઇન્સ્યોરન્સ એ ઇવેન્ટના હોવા જોઈએ, આ બનાવો તો હવે બને, આ વર્ષથી ઇન્સ્યોરન્સ કમ્પલસરી કર્યું.
સમર્થભાઈ, ગયા વખતે ગયા વખતે માથાકૂટ થઈ હતી.
અમે પંદર વર્ષથી
દર વખતે અવારનવાર નીલસિટી છે તે વિવાદમાં આવતું હોય છે, કાંઈક ને કાંઈક.
બે બે જ વાર, એક ગયા વર્ષે ને એક આ વર્ષે, એની પહેલા અમારે સત્તર વર્ષ થયા છે.
સુમનભાઈ, ઘણા બધા સંતો મહંતોએ પણ કીધું છે કાર્યવાહી થવી જોઈએ, તો હવે આ બાબતે વિચારશો કે આવા બોલિવૂડ ગીત બાબતે કઈ?
અમે અમે કમિટીની એની એવું એવું જો કોઈ ધર્મને કે કોઈને ખરાબ લગાડવાના આ ઓલા ઉદ્દેશ્યથી કોઈ પોતાની ઇવેન્ટ ન કરતા હોય, કોઈને કોઈને દુઃખ લગાડ.
કારણ કે સંતો મહંતો
અને અને હું પોતે બ્રાહ્મણ છું અને અમે પોતે હિન્દુ છીએ અને અમે અને બ્રાહ્મણ કરતા સનાતનમાં વધારે કોઈની માન્યતા ન હોય એક બ્રાહ્મણ કરતા.
આપણા ગુજરાત ગુજરાતીઓની જે આ અસ્મિતાનો સવાલ છે, કારણ કે ગરબા વિશ્વ વિખ્યાત છે, તો હવે તમે શું વિચારો છો હવે કે આ ગીતમાં?
અત્યારના એક આ આ વસ્તુ એવી છે કે ગુજરાતમાં આ વસ્તુ ઘણી જગ્યાએ થાય છે, because આપણું આયોજન થોડુંક મોટા સ્કેલ ઉપર છે, એટલે આ પેલા ન્યૂઝમાં આવે
પણ તમારું એવું છે કે વિડીયો વાયરલ થયો છે સમર્થભાઈ, બીજી જગ્યાએ ક્યાંથી આવ્યું નથી સામે, આપણે અહીંથી જ સામે આવ્યું છે.
આવશે આવું, પણ એટલો ઇમ્પોર્ટન્સ નથી ને આપણે માણસોનો પ્રેમ એટલો છે, એટલે એ વિડીયો કોકે આપણો ખરાબ કરવા કરતા એ લોકોને એની મજા માટે કે આનંદ માટે એને કર્યો હશે, પણ એ એવું નથી કે આપણે જ આ કરીએ છીએ.
ઓકે,
ગુજરાતમાં અને બોમ્બેમાં બધે ઘણા ગરબા પછી આ આ આ સિસ્ટમ ફોલો થતી હોય છે.
ટૂંકમાં તો ગીત તો ચાલુ જ રહેશે એવું થયું ને?
અમે એની માટે કમિટીને બોલાવીને અમે એનું ડિસ્કશન કરવાના છીએ આજે.
ઓકે, વિચારણા.
હા.